બધી જ દુકાનવાળા બેન આવું કરે તે અમને સરકાર બહુ ઓછું કમિશન આપે છે, ત્યાંથી પણ માલ બહુ ઓછો આવે છે.
થઈ જવું જોઈએ.
70 ને 80-80 હજારની ગાડી લઈ લઈને આ મફત અનાજ લેવા આવે છે લોકો.
કોણ મફત લેવા?
આ બધા લોકો પૈસાવાળા લોકો લઈ જાય છે મફત.
તો કેન્સલ કરાવી દો, 70-80 હજાર વાળા આવતા હોય તો.
પણ કેન્સલ નથી થયું.
કેમ? જવાબ તો આપો.
કોઈ વખત ભૂલથી થઈ જાય છે બેન.
ભૂલથી કેવી રીતે થાય?
આ એકમાં નહીં, આ છે ને બહુ બધા જન્મા થાય છે.
ભૂલથી કેવી રીતે થાય? અમે જોયું આખું અલગ અલગ, દર વખતે 8 કિલો, 4 કિલો, 8 કિલો, 4 કિલો એવી રીતે જ છે.
જો પહેલાં તો 3 કિલો જ અમારામાં લખાઈને આપતો હતો. પછી જે દિવસે આ ફરી પાછું બંધ કરાવેલું, મેં જાતે ચાલુ કરાવડાવ્યું, ત્યારે પણ એમને પેલું જૂનું લખાણ અહીંયા લખી રાખતા, એના હિસાબે જ એ લોકો આપતા. અને આવી રીતે પછી આમાંથી છે ને અનાજ
સ્કૂલમાં કાલે છે ને તે આ એપ્રિલ મહિનામાં ચાલુ થયું છે.
નથી, સપ્ટેમ્બરમાં ચાલુ થયેલો છે.
એપ્રિલમાં ચાલુ થયો કે ગમે તેમાં ચાલુ થયું, જે આપવાનું છે તો આપવાનું જ હોય ને.
અમે ઓનલાઈન ઉપરથી કમ્પ્લેન કરીએ તો કહે કે તમે કમ્પ્લેન કેમ કરો? તમે વ્યવસ્થિત જો અનાજ આપતો હોય તો અમને વાંધો નથી આવતો. કંઈક પણ વસ્તુ જો ઉપરથી આપતી હોય ને તો અમને લોકોને આ લોકો આપતા નહીં મળે, તો બારોબાર વેચાય છે.
પહેલાં મારા સાસુ હતા ત્યારે 20 કિલો ઘઉં હાલતા હતા, પછી ઓફ થયા ને ત્યારે બીજા જ મહિનાથી ડાયરેક્ટ 15 કિલો થઈ ગયા અમારા.
કોની છે બાઈક હટાવો.
હટાવો હટાવો, 2 મિનિટ. હા બેન, ગામનામાં 40 કિલો બતાવે, પણ છતાંય એમને ખાલી 15 કિલો જ આપે. આપણે વેચાતી ખાંડ માંગીએ ને તો નહીં.
કોઈ વાર એવું નહીં થાય. 40 કિલોનો મેસેજ કેવી રીતે આવે? ઉપરથી એ લોકો પર આવે, તમે કેવી રીતે આપો છો એવું?
અને આવું એકમાં નહીં, આમાં આપણા જેટલા પણ કસ્ટમર હશે
હવે બેન છે ને, જો બેન,
તમે મને નહીં
ને બધામાં જ આવું હશે.
હા મારી વાત સાંભળો.
સમજાવો ભાઈ.
એ લોકો પણ છે ને, આ લોકો બધા હીરાના બધા એટલું બધું સારી કમાણી તો પણ એ અનાજ એ લોકો લઈ જાય.
આવતું હોય તો ભલે, જો કમાની હોય કે નહીં હોય, સરકાર એ લોકોને આપે જ ને, તમારે તો નથી આપવાનું.
ના
સરકારે નામ લખ્યા ને એ લોકોના ઉપરથી આવે છે ને, હીરામાં જતા હોય કે ગમે તેમાં આપણા નામ ભાઈ છે ને, મળે છે ને.
બેન, અમને છે ને,
પણ કાકા, અમારી કમાણીને તમને શું લાગે વર્ગે, મેં એમ કેવું છું, એ વસ્તુ તમે ગલત બોલો છો.
અમે છે ને, અમને મેડમ છે ને તે અમને સરકાર બહુ ઓછું કમિશન આપે છે, ત્યાંથી પણ માલ બહુ ઓછો આવે છે.
પણ એ તમારે સરકારની સાથે લડવાનું હોય ને, એ તમારે સરકાર સાથે લડવાનું હોય.
હું તપાસ કરી લઉં કે તમને ઓછો આવે છે કે નથી આવતો.
અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન આવે જ નહીં.
અમે લડવા જઈએ તો અમારું કોઈ સમજતા જ નથી એ લોકો.
પણ અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન ઉઠાવાય જ નહીં. એ મહેનત કરે કેમ આગળ જઈને કરીએ છીએ, બાલ બચ્ચા માટે અમે કરીએ છીએ.
આટલા વખતથી રેશમાબેન, આટલા વખતથી મારું જો 2023માં પણ ચાલુ થયું.
ને અમને છે ને કમિશન પણ સરકાર ઓછું આપે છે. અમારી લડત ચાલુ જ છે.
શું આપે? તમે કમ્પ્લેન કરો.
કમિશન આપે કે નહીં આપે, આમાં તમારું
જો આમાં પણ
અમારી
બોલાશે નહીં.
મોબાઈલમાં
કમાણી એટલી બધી હોય ને, તમે સરકારનું અનાજ શું કામ ખાઈએ?
હું તપાસ
દુકાનનું કેમ નહીં ખાઈએ?
સરકાર તમને જો ઓછું આપે તો તમારે ત્યાં આગળ જાણ કરવાની રહી.
તો પછી સરકારને તમારે બહુમતીમાં જાણ કરવાની ને.
અહીંયા તક કે જો મેડમ, આ એક બીજું વસ્તુ અહીંયા આગળથી અમારા નામ આ લોકો જ જાતે કમી કરી નાખે અને બીજામાં લિંક કરી રાખેલા હતા. ત્યાં આગળ હું ગયા વખતે ગયેલો ને તો જલપાબેને તરત રિમૂવ કરી દીધા. મારું, મારી બેનનું, એ બંનેનું આવી રીતે પાછળ આ લોકો નામ ને નંબર લખી રાખતા કે કોના કોનામાં લિંક કરેલું છે. બરાબર?
હા,
ગોપીપુરામાં કોણ છે? જલપાબેન છે કે કોણ છે?
જલપાબેન હતા, એમની જગ્યાએ હવે હિતેશભાઈ આવેલા છે.
સાજિદભાઈ આવ્યા, કોણ આવ્યું?
હા, કોઈક નવું આવેલું. આવી રીતે આ લોકો પાછળ બીજાના કાર્ડમાં લિંક કરી નાખતા અને બહાનું એવું બતાવતા કે આ ભૂલથી એમની કે નવા કોઈએ એટેચ કર્યું હશે એવી રીતે. અને ત્યાં આગળ જઈને પછી આપણે દાવા અરજી રીતે કરીને નવેસરથી ચાલુ કરાવીએ ને તો પણ આ લોકોનું પાછું આવું છે. આવા બીજા બે ત્રણ જણ છે.
ભાઈ, આટલા વર્ષથી ચાલતી હોય ને, મને આ બહુ યોગ્ય નથી લાગતું એમ. હું ખાલી આ તો હું તો વિઝિટ પર આવી, હું તો બધી જગ્યાએ વિઝિટ પર જાઉં, આ તો આવી તો મને ખબર પડી.
બધી દુકાનમાં આવી રીતે ચાલે છે.
કેમ આવી સાબિત છે?
આ સરકાર કમિશન એટલું ઓછું આપે તો અમે શું કરીએ?
તમે હમણાં કહેતા હતા કે કોઈક વાર એવું થાય ને હવે કેવું છે કે ભાઈ દર વખતે બધી જ દુકાનોમાં આવું ચાલે, એનો મતલબ કે તમે જાણી જોઈને આમાંથી આ કાપમેલ કરો જ છો.
સરકાર કમિશન બહુ ઓછું આપે અમને. અમારા એ જે સરકાર કમિશન આપે 8,000 કમિશન.
તો પછી મેસેજ એટલો આવવો જ નહીં જોઈએ ને, સરકારને શું ખબર પડે?
જો આમાં શું લખેલું છે તો
અહીંયા કેટલીક વખતનો તો
શું લખ્યું?
આ બધું 70 ને 80 80 હજારની ગાડીઓ લઈ લઈને આ મફત અનાજ લેવા આવે છે લોકો.
કોણ મફત લેવા?
આ બધા લોકો પૈસાવાળા લોકો લઈ જાય છે મફત,
તો કેન્સલ કરાવી દો, 70-80 હજાર વાળા આવતા હોય તો.
પણ કેન્સલ નથી થતા.
એમ 70-80 હજારની ગાડી તો નાનામાં નાનો માણસ આપે, ઝૂંપડામાં બેઠો પણ વાપરે હવે તો. ઉપરથી કેન્સલ થઈ જવું જોઈએ એવું હોય તો.
એ કેન્સલ નથી કરતા એ લોકો.
જેટલું પણ
અમે કહીએ છીએ કે ભાઈ આટલા બધા પૈસાવાળા માણસને તમે અનાજ કેમ આપો છો?
કેન્સલ અહીંયાથી જ થઈ જાય.
આ એમ વાળાની મેટર છે, તમે હું કેમ એમાં બોલો કે આ લોકોનું કેન્સલ થઈ જવું જોઈએ?
બધી જ દુકાનવાળા આવું કરે. તમે જો
હું તો બધી દુકાન પર જવાની છું, એક દુકાન પર નહીં, બધે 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 જઈશ હું, બધે જ જઈશ.
કરીવાળામાં જાઓ કે કશામાં જાઓ.
પણ સરકાર જેટલું આપતા હોય તેટલો અમારો લેવાનો અધિકાર છે ને કાકા. વસ્તુ એ છે અમને.
તમારી પાસે સ્ટોક ઓછો આવ્યો તો તમે ઓછો સ્ટોક એની અંદર બતાવો, જેટલો આપ્યો છે તેટલો બતાવો. તમે 9-9 કિલો એક માટે કહેજો, હવે આમનામાં તો 40 કિલોમાંથી તમે કેટલું 15 કિલો જેવું તમે કાપી નાખ્યો.
સરકાર અમને જેટલું આપે એટલો અમારો અધિકાર છે લેવાનો.
હવે તમે બહાર વેચતા હોય તો અમને શું ખબર પડે? અને મેં તો બે એક વખત માર્ક કરેલું છે, ઘંટીવાળા આવે ને એ લોકોને હાથે આમનો તાલમેલ ચાલતો હોય છે.